Vadodara જિલ્લાના Savli S T depot કાર્યક્રમ દરમિયાન ધારાસભ્ય કેતન ઇનામદારે મહત્વપૂર્ણ નિવેદન આપ્યું હતું. કાર્યક્રમમાં તેમણે મંત્રી કમલેશ પટેલને સંબોધતા કહ્યું કે માગવાની સ્ટાઇલ અલગ હતી, પરંતુ ઈરાદો ખોટો નહોતો. કેતન ઇનામદારે વધુમાં જણાવ્યું કે મને વહેલું વહેલું લઈ લેવું અને તાલુકાની જનતાને આપવું કોમ્પ્રોમાઇઝ કરવાની ટેવ નથી. સમાધાન પોતાની જાત માટે કરી શકાય, પરંતુ પ્રજાના પ્રશ્નો માટે નહીં. તેમણે સાવલી તાલુકાના વિકાસ માટે પોતાનું સ્પષ્ટ વલણ હોવાનું પણ જણાવ્યું. આ ઉપરાંત તેમણે કહ્યું કે છ પોઈન્ટ પાંચ કરોડ જનતાની ચિંતા ભાજપ સરકાર કરે છે. તેમના આ નિવેદન બાદ સ્થાનિક રાજકારણમાં ચર્ચાનો માહોલ ગરમાયો છે.
સ્વામીજીની કૃપાથી આપણે સૌ આ વિસ્તારના નાગરિક તરીકે, અને હું તમને કહું છું ને કે સાડા છ કરોડની ભારતીય જનતા પાર્ટીની સરકાર સાડા છ કરોડની જનતાની ચિંતા કરે છે. હા, મેં કીધું હમણાં અમારા મંત્રી સાહેબને, સાહેબ થોડીક માગવાની સ્ટાઇલ અલગ હતી પણ ઈરાદો ખોટો નતો. મને કદાચ વહેલું વહેલું લઈ લેવું હતું, મને એવું હતું કે મારા વિસ્તારને વહેલું આપી દઉં અને કોમ્પ્રોમાઇઝ કરવાની કદાચ ટેવ નથી. સમાધાન હું મારી જાત માટે કરી શકું, મારી પ્રજા માટે નહીં કરી શકતો, મારો વીક પોઈન્ટ છે. પણ દિલથી હૃદયથી તેર વર્ષની અંદર આ સાવલી ડેસર અને સાવલી નગરના પ્રત્યેક વ્યક્તિની ચિંતા મારી ભારતીય જનતા પાર્ટીની સરકારે કરી છે. આ પ્રસંગે હૃદયથી એમનો ખૂબ ખૂબ આભાર માનીશ. આપ સૌને આજના આ ડેપોના લોકાર્પણ પ્રસંગે હું અભિનંદન પણ આપું છું ને.